અંકલેશ્વર ભાટવાડ વિસ્તારમાં છેલ્લા 2 મહિનાથી ઉભરાતી ડ્રેનેજની પાણી સમસ્યાને લઈને સ્થાનિક મહિલાઓએ પાલિકા કચેરી પર હલ્લો બોલાવ્યો હતો. અંકલેશ્વર ભાટવાડ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ડ્રેનેજ લાઇન ઉભરાઈ રહી છે, જેમાંથી તીવ્ર દુર્ગંધવાળું પાણી વહેતું હોવાથી મહિલાઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. જે 2 મહિનાથી ફરિયાદ કરવા છતાં આજ દિન સુધી નિરાકરણ ન આવતા આજરોજ તેઓ દ્વારા લેખિત પાલિકા પ્રમુખને સામૂહિક ફરિયાદ કરવા પહોંચી હતી, જ્યાં સંબંધિત વિભાગ અધિકારી તેમજ પાલિકા પ્રમુખ દક્ષાબેન શાહ, કારોબારી ચેરમેન ચેતન ગોળવાળાને રજૂઆતે ધ્યાને લઈ તાકીદે પ્રશ્નોનો નિકાલ કરવા માટે સૂચના અપાઈ હતી અને તેને સંબંધિત વિભાગ અપાતા મહિલાઓ શાંત પડી હતી. જો કે પાલિકા દ્વારા અગાઉ આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવ્યું હતું, જે ફરી ઊભી થઈ છે તેમ વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું.
यहाँ गटर का पानी नहीं जाता है 2 महीने से, कहने के सगले आके यहाँ खड़े हो जाओ सभ्यों ने सगले ने। अभी ये कोई भी वोट लेना है ना, उसको वोट भी नहीं मिलेगा, सामने डंडे पड़ेंगे कहने के। जल्दी सगले आके खड़े हो जाए। ये सगले नमाजी सगले पाँव खराब होते सबके यहाँ पे। तो हमारा फरिया में कोई जात की सहूलत નથી ને બધા મેમ્બર કોઈ આવતા નથી અહીંયા આગળ. ખાલી નસરીન બેન આવેલા છે, બાકી કોઈ આવતું નથી અહીંયા આગળ. બધા આવીને અહીં ઊભા થઈ જાઓ. અમારી ગટર બહુ ઉભરાય છે ને સાફ જોઈએ ને બધી સવલત જોઈએ અમને.
કમ્પ્લેન કરી તમે?
હા, કમ્પ્લેન કરેલી અમે.
મારું નામ રાશેદાબેન છે. હું ભાટા ફળિયામાંથી બોલું છું. 2 મહિનાથી અમારી ગટરો બહુ ઉભરાય છે, બધું ગંદુ ગંદુ પાણી જાય છે. 2 મહિનાથી અમારી કમ્પ્લેન જતી હતી, પણ કોઈ કરવા આવતું ન હતું. આવતા હતા, જોઈને જતા રહેતા હતા. તમે અહીંયા નગરપાલિકામાં પછી અરજી કરી, દક્ષાબેનને મળ્યા, એમને 2 વાગ્યાનો ટાઈમ આપેલું છે. હવે જો એ 2 વાગ્યા પછી નહીં આવશે તો પછી દક્ષાબેન પાસે પાછું આવવું પડશે.
તમે કેટલી રજૂઆત કરી? કેટલા મહિનાથી પ્રોબ્લેમ?
અમારા 2 મહિનાથી અમને પ્રોબ્લેમ છે ને અમારા મેમ્બર બી કોઈ આવતું નથી.
અમારા મેમ્બર બી કોઈ આવતા નથી.
ના અમીરભાઈ આવ્યા, ના નસરીનબેન આવ્યા કે ના જાનીવાલા ગણેશભાઈ આવ્યા, કોઈ સભ્ય આવ્યો નથી ને રફીકભાઈ બી આવ્યા નથી અમારે ત્યાં. આ ભાટવાના 4 મેમ્બર છે, પ્રમુખ છે, પણ એક બી જણ અહીંયા આવ્યો નથી. બધા વોટ માંગવા આવે પણ કોઈને ક્યાં તકલીફ છે તે જોવા આવતું નથી.
દક્ષાબેન?
હવે આ દક્ષાબેનને અરજી આપેલી છે, અમે 2 વાગ્યાનું અમને ટાઈમ આપેલું છે. હવે જોઈએ 2 વાગે પછી શું થાય, પછી નહીં તો 4 વાગે પછી આવશું નગરપાલિકા.
નગરપાલિકા, નગરપાલિકા, અમીરભાઈ, અમીરભાઈ.